નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જીલ્લાના દુમાડથી દેણા ગામ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરા જીલ્લાના દુમાડથી શ્રી વ્યાસેશ્વર મહાદેવ દેણા ગામ આજરોજ સમગ્ર ગુજરાતમાં અવિરત વરસાદને કારણે રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને રસ્તાઓના સમારકામ અને રિસર્ફેસિંગનું કામ નવરાત્રિના સમારકામ અને રિસર્ફેસિંગનું કામ નવરાત્રિના આરંભ સાથે કામની શરૂઆત કરવામાં આવી છે. રિફેસિંગ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયત સદસ્ય જયશ્રીબેન દેણા, ગામ સરપંચ કનુભાઈ દેણા, ગામ સરપંચ અદરુદ્દીન, ડેપ્યુટી સરપંચ વડોદરા તાલુકાના પ્રમુખ દર્પણભાઈ પટેલ, દુમાડ ગામ સરપંચ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ, ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે દુમાડ વ્યાસેશ્વર મહાદેવના રોડનું ખાતમુહૂર્તના પ્રસંગે અમારા જિલ્લાના પ્રમુખ માન્ય રસિકભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, તાલુકા પંચાયત સદસ્ય શ્રી, સરપંચશ્રીઓ અને પાર્ટીના સૌ પદાધિકારી સાથે રહીને આજે એક કરોડ રૂપિયાના ખર્ચે વ્યાસેશ્વરથી દુમાડ સુધીનું રોડનું નવીનીકરણનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે તમામ લોકો હાજર રહીને બીજા જે કોઈ કામો છે એ હવે વરસાદ પૂરો થઈ જવાથી રોજ એક નવા કામનું ભારતીય જનતા પાર્ટીની સરકારના મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા આ વાઘોડિયા વિધાનસભાને બીજા પાંત્રીસ કરોડના રોડ પણ આપવામાં આવ્યા છે. આ વરસાદ બંધ રહેતા હવે રોજે રોજ જે કંઈ રોડના મંજૂર કામ થયેલા છે એના ખાતમુહૂર્તો કરવામાં આવશે અને જે કંઈ લોકોને મુશ્કેલી પડી રહી છે એ મુશ્કેલી ના પડે અને વહેલામાં વહેલી તકે કામો પૂર્ણ થાય, સારી ક્વોલિટીના થાય એવું આપ સૌ વતી હું ખાતરી આપું છું. અને આ પણ રોડ અમારા કોન્ટ્રાક્ટરશ્રી અને અધિકારીઓને કીધું છે કે કોઈ પણ પ્રકારની કામગીરી નબળી ના થાય એની ખાસ કાળજી લેજો. કામગીરી પૂરેપૂરી ચકાસણી કર્યા પછી જ બિલ આપવામાં આવશે, એટલે આવનારા સમયમાં કોઈ પણ પ્રકારની અમારા નાગરિકોને અસુવિધા ના થાય એની જાળવણી લેવાની તાકીદ કરવામાં આવી છે.
અંબાના પવરાત્રિ પરિવર્તન નવરાત્રિના આ પ્રથમ નોરતાની અંદર વાસેશ્વર મહાદેવશ્રી દેણા સુધીનો જે રસ્તો છે, અમારા આદરણીય ધારાસભ્યશ્રી જેના માર્ગદર્શન હેઠળ જે આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું, ત્યારે હું આપ સૌ ગ્રામજનો, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય અને ગ્રામજનો, સરપંચો અને અમારા ધારાસભ્ય મિત્રો, સતત આ કામોની અંદર અમે વ્યસ્ત હોવા છતાં આજે લગભગ ચાર પાંચ ખાતમુહૂર્તો છે. એમાંનું આજે વાસેશ્વર દેણાથી લઈને દુમાડ સુધીનો જે રસ્તો છે એક કરોડથી માતબર રકમનો, એને ખાતમુહૂર્ત માટે અમે આજે ગ્રામજનો, દેણા અને દુમાડના સૌ નાગરિકો ઉપસ્થિત રહી અને ખૂબ સારું કામ થાય એવી બાપુએ, સન્માન્ય ધારાસભ્યએ કોન્ટ્રાક્ટરશ્રીને કીધું છે. પણ આપ ગ્રામજનોની પણ એટલી ફરજ છે કે ગામના નૈતિક કામની અંદર આપ સૌ એની અંદર ધ્યાન આપો અને આ વાડી ઘડી આવી પરિસ્થિતિ ન ઊભી થાય તે બદલ, અને જે આવા અનેક કામો પંચાયતથી પાર્લામેન્ટ સુધી અમારી સરકાર છે, ત્યારે હવે વરસાદ રહી ગયો છે ત્યારે અમે લગભગ કરોડો રૂપિયાના કામના ઉદ્ઘાટન છેલ્લા નવરાત્રિની અંદર કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એમાંનું આ પ્રથમ આ દેણાથી દુમાડ સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.